નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજ રોજ શાળા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજરોજ શાળા ઉત્સવ બે હજાર ચોવીસ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વડોદરા મહાનગરપાલિકાના મેયર શ્રી પિંકીબેન સોનીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તથા ઉપાધ્યક્ષ શ્રીમતી અંજનાબેન ઠક્કર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ત્રિદિવસીય શાળા રમોત્સવ બે હજાર ચોવીસ પચીસનો આજથી શુભારંભ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજથી ત્રણ દિવસના શાળા રમતોત્સવનો માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રારંભ થયો છે. તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે યોજાશે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા રમતોત્સવ. તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરે ઇનામ વિતરણ કરી શાળા રમત ઉત્સવનો સમાપન કરવામાં આવશે. આજરોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રમત ઉત્સવ બે હજાર ચોવીસ પચીસના ઉદ્ઘાટન સમારોહ બાદ વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પોસ્ટ, યોગ નિદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. વિજેતા શિક્ષકોને પણ ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે તથા તેમજ બે હજાર છત્રીસમાં યોજાનાર ઓલિમ્પિકમાં બાળકો ભાગ લઈ શકે તેવું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા શાળા રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસમાં ગોળાફેંક, ચક્રફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, સો મીટર દોડ, બસો મીટર દોડ, રિલે દોડ જેવી અનેક રમતો તથા ઇન્ડોર ગેમ જેમ કેરમ વગેરે જેવી બંને રમતો ઇન્ડોર આઉટડોર આ રમતોત્સવમાં રાખવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા શાળા રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસ ઉદ્ઘાટન પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો તેમજ શાળાના શિક્ષક, શિક્ષિકાઓ તથા બાળકો, માંજલપુર વિસ્તારના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. આજે શાળા રમતોત્સવ એટલે કે શિક્ષણ સમિતિનો એક તહેવાર જેવો દિવસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, આ ત્રણ દિવસે અમે લોકો બાળકો માટે રમતોત્સવનો કાર્યક્રમ કર્યો છે. ત્રણ દિવસના રમતોત્સવના કાર્યક્રમમાં વિવિધ રમતો અને સર્વાંગી વિકાસ માટે રમતો બહુ જરૂરી છે, એટલા માટે બાળકો ખૂબ સરસ રમી રહ્યા છે અને રમવા માટે તૈયાર થઈને આજે જ્યારે આવ્યા છે. શરૂઆત સારી થઈ રહી છે. બહુ સરસ મજાનું વાતાવરણ છે. બાળકોને રમવા માટે ખુશનુમા ત્યાં વાતાવરણ છે. એ વાતાવરણની વચ્ચે આજે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મેયરશ્રી બેન શ્રી પિંકીબેન સોનિયા આવીને ગયા છે હમણાં, જેઓએ આની શરૂઆત કરાવી છે. સાથે સાથે બાલકૃષ્ણભાઈ શુક્લ, આપણા દંડકશ્રી, જેઓ પણ આવીને ગયા છે અને બાળકોને શુભેચ્છાઓ પાઠવીને ગયા છે. સાથે સાથે આજે વીર બાળ દિવસનો દિવસ છે. આ દિવસ એટલે કે આપણે શૌર્યતાનો દિવસ, વીરતાનો દિવસ, અને આ દિવસ એટલા માટે નક્કી કર્યો કે બાળકો આમાંથી કંઈક શીખે, કંઈક આગળ વધવા માટે એમને જીવનમાં કામ લાગે.
કયા કયા પ્રકારની રમતો રમાડવામાં આવે?
અહીં આગળ ખોખો છે, લંગડી છે, દોડ છે, જે રેગ્યુલર રમતો હોય છે એ રમતો છે, આપણે ગોળાફેંક છે, એટલે ઘણી કેરમ ઇનસાઇડ ને આઉટસાઇડ બંને બાજુની ગેમો છે. કેરમ બી છે, આ બાજુ જોઈએ તો દોડ બી છે, પેલી બાજુ જોઈએ તો ખોખો બી, જે બનતી રેગ્યુલર રમતો છે બધી જ રમતો અહીંયા આગળ રમાડવામાં આવે છે અને ખૂબ સરસ બાળકો રમીને જીતે છે દર વર્ષે અને આ વર્ષે પણ જીતશે. વડોદરાની અંદર રમીને આગળ વધે, ગુજરાતમાં જાય ને ગુજરાતથી આગળ વધીને દેશમાં એમનું નામ રોશન કરે એના માટેની અમારી તૈયારી છે. બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક આવી રહી છે અને ઓલિમ્પિકની તૈયારીના ભાગરૂપે આજથી આ બાળક રમે છે. એ છત્રીસમાં કંઈક ને કંઈક ઓલિમ્પિકમાં દેખાય એની અમે શુભકામનાઓ અને મનોકામના રાખીએ છીએ. આભાર.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પ્રતિવર્ષ જે બાળા શાળાના બાળકો માટે રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, તે જ રીતે આજથી ત્રણ દિવસ સુધી આ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જીવનમાં રમતનું મહત્વ બાળકના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યના ઘડતર માટે પણ એટલું જ જરૂરી છે. તો સાથે સાથે આજનું બાળક એ આવતીકાલનું ભારતનું ભવિષ્ય છે, ભારતનો નાગરિક છે. અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ કહ્યું છે કે એમણે પણ જ્યારે ચાર પિલર્સ ઓફ શ્રેષ્ઠ ભારત અને સર્વશ્રેષ્ઠ ભારતના જે કહ્યા છે, એમાંનું એક પિલર એટલે યુવા વર્ગ છે. આજનું આ બાળક જે ભવિષ્યના ભારતનું સર્જન કરવાની ક્ષમતા ધરાવે છે, ત્યારે સ્વાભાવિક રીતે જ તેના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને અને તેના ભવિષ્યને સુંદર આકાર આપવા એક ભારત શ્રેષ્ઠ ભારત અને સર્વશ્રેષ્ઠ ભારતના સર્જન માટે પણ આ રમત દ્વારા એમને ઉત્તમ સ્વાસ્થ્ય મળશે, તો સાથે સાથે જીવનમાં શિસ્તનું મહત્વ, એકતાનું મહત્વ અને ટીમ વર્ક કરવાની એમનામાં જે ભાવના આવશે તે ખરા અર્થમાં રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થશે. સાથે સાથે આજે વીર બાળ દિવસની પણ ઉજવણી આપણે સૌ કરી રહ્યા છે. શીખ ધર્મના ગુરુજીના, ગુરુ ગોવિંદસિંહના બંને પુત્રોના એ બંને પુત્રોના બલિદાન અને શૌર્યના દિવસ તરીકે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બે હજાર બાવીસને નવમી જાન્યુઆરીના રોજ આજના દિવસને બાળ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે હું શિક્ષણ સમિતિને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ખરા અર્થમાં રમતોત્સવના આયોજન માટે તેમણે પણ આ વીર બાળ દિવસના દિવસનું આજે સિલેક્શન કરી અને આજથી રમતોત્સવનો પ્રારંભ કર્યો છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.